ગુજરાત ભાજપના સંગઠન વિસ્તરણને લઈને રાજકીય ગતિવિધિઓ ફરી એક વખત ચરમસીમાએ પહોંચી છે. ભાજપના સંગઠનમાં નવા માળખાની અંતિમ યાદી સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી અને પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા દિલ્હી ખાતે ગયા, જ્યાં હાઈ પ્રોફાઇલ બેઠક કરીને પરત આવ્યા છે. આ બેઠક પછી હવે ભાજપ સંગઠનની બાકી રહેલી નિમણૂકોને લઈને કાઉન્ટડાઉન શરૂ થયું હોવાનું રાજકીય વર્તુળોમાં ચર્ચાઈ રહ્યું છે. દિલ્હીમાં મળેલી લાંબી અને મેરેથોન બેઠક બાદ સંગઠનના માળખાને લઈને છેલ્લા ઘણા સમયથી ચાલી રહેલી ચર્ચાઓ હવે અંતિમ તબક્કે પહોંચી હોય તેવું જણાઈ આવે છે. ભાજપનું નવું સંગઠન માળખું જાહેર થાય તે પહેલા એક નવી જ ચર્ચાએ જોર પકડ્યું છે. શું છે આખી વાત, તેની વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. સામાન્ય રીતે સરકાર અને સંગઠન સાથે દિલ્હી જવાની ઘટનાઓ ઓછી બનતી હોય છે. ભૂતકાળમાં પણ એવું થયું કે મહત્વના કોઈ નિર્ણય હોય કે પછી ચૂંટણી આવતી હોય ત્યારે આવી ઘટનાઓ બનતી હોય છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનું માર્ગદર્શન સરકાર અને સંગઠન લેતી હોય છે. જો કે શનિવારે મુખ્યમંત્રી, નાયબ મુખ્યમંત્રી અને પ્રદેશ અધ્યક્ષ અને સાથે સાથે સંગઠન મહામંત્રી રત્નાકર દિલ્હી ગયા. પ્રધાનમંત્રી અને કેન્દ્રીય ગૃહમંત્રી સાથે નેતાઓની બેઠક થઈ, જેના કારણે રાજકીય ચર્ચાએ જોર પકડ્યું છે. સરકાર અને સંગઠનના નેતાઓ એક સાથે દિલ્હી ગયા, બેઠક કરીને પરત આવ્યા. તેમાં સૌથી વધારે એ વાતની ચર્ચા ચાલે છે કે સરકાર અને સંગઠન વચ્ચે સમન્વયનો મુદ્દો મુખ્ય ચર્ચાયો હોય તેવું લાગી રહ્યું છે, જેને કારણે જ ભાજપ સંગઠન અને સરકારના નેતાઓને દિલ્હીનું તેડું આવ્યું હતું. રાજકીય રીતે પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માની ટીમની રચના સંદર્ભે દિલ્હી મુલાકાતને મહત્વની ગણવામાં આવે છે. એવું પણ કહેવામાં આવે છે કે પ્રદેશ પ્રમુખે પોતાની ટીમની યાદી બનાવી દીધી છે, તેના ઉપર જ ચર્ચા વિચારણા કરવા અને આખરી ઓપ આપવા માટે સરકાર અને સંગઠનને દિલ્હીનું તેડું આવ્યું. લાંબા સમયથી સંગઠનની રચના બાકી છે. સૂત્રોના કહેવા પ્રમાણે એક સપ્તાહમાં જગદીશ વિશ્વકર્માની ટીમ જાહેર થાય તેવી વકી છે. ગત સપ્તાહ દરમિયાન સરકાર અને સંગઠન બંને ખોડલધામમાં હતા, તેની અસર પણ નવી સંગઠન ટીમમાં જોવા મળી શકે છે. પરંતુ વિશ્વ જગદીશ વિશ્વકર્મા કે જેઓ ભાજપના પ્રદેશ અધ્યક્ષ છે, નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી છે, સંગઠન મહામંત્રી રત્નાકર છે અને CM ભૂપેન્દ્ર દાદા છે, આ બધા જ એક સાથે દિલ્હી ગયા અને પ્રધાનમંત્રીની સાથે બેઠક થઈ અને આ બેઠક પછી એવું જાણવા મળ્યું છે કે સરકાર અને સંગઠન વચ્ચે સમન્વય જળવાઈ રહે તેનો મુદ્દો પણ ચર્ચાયો અને નવી જે સંગઠન યાદી બહાર પડશે તેના વિશે પણ મેરેથોન બેઠક ચાલી અને તાજેતરમાં ખોડલધામ ખાતે ભારતીય જનતા પાર્ટીનું સંગઠન અને સરકાર બંને હાજર હતા. એટલે નવું જે સંગઠન જાહેર થશે તેમાં ખોડલધામવાળી જે અસર થવાની છે તે પણ થશે તેવું રાજકીય સૂત્રોનું કહેવું છે. હવે આગળ શું થશે તેના પર સૌની નજર છે. સમાચારોમાં અત્યારે બસ આટલું જ. ધન્યવાદ.